નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. મોટી હસ્તીનું નિધન. જી હા મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, યોગ ગુરુ ત્યારે શિવાનંદ બાબાનું નિધન. જી હા મિત્રો, મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો પીએમ મોદીએ ત્યારે મિત્રો શોક વ્યક્ત કર્યો છે. ત્યારે પીએમ મોદીએ યોગ ગુરુ ત્યારે શિવાનંદ બાબાના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. પીએમએ ત્યારે એક્સ પર શિવાનંદ બાબા સાથેના પોતાનો જૂનો ફોટો શેર કરીને લખ્યું છે કે ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે યોગ સાધા સાધક અને ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, કાશી નિવાસી શિવાનંદ બાબાજીના નિધનથી ખૂબ જ દુઃખ થયું છે. યોગ અને ધ્યાન પ્રત્યે સમર્પિત તેમનું જીવન દેશની દરેક પેઢી પ્રેરણા આપતું રહે છે. વધુમાં જણાવી દઈએ કે યોગ દ્વારા ત્યારે સમાજ સેવા યોગ દ્વારા સમાજ સેવા કરવા બદલ તેમને પદ્મશ્રી નવાજવામાં આવ્યા હતા. ત્યારે હું તેમને શ્રદ્ધાંજલિ પાઠવું છું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.